બસમાં મારી પાસે બેઠો હતો ને, તો મને કે ભીખુદાનભાઈ ભગવાને કાન હું કામ દીધા છે? એટલે મેં કીધું સાંભળવા માટે. મને કે તને એકલા કાણા દીધા હો તો ન હાલે, આલોસા સોટાડ્યા હાવ બિલકુલ. મને કે માલ બગાડ્યો છે ભગવાને, બે સુનાળા હાવ ખોટા માર્યા. મારે દીકરે મને ઘુમરે નાખી દીધો હાવ. મેં કીધું એનું શું કારણ છે? મને કે ભગવાનને ખબર હતી કે આને ચશ્મા આવશે. ચશ્મા શું થાત બોલો જી, શું કરત? અહીં ખીલા દરબાર દાંડલા રાખવાનો હતી. હે, અદ્ભુત રચના છે. હું એકવાર રેકોર્ડિંગમાં જતો હતો, મને વિચાર આવ્યો જમવા, મને એમ થયું નોન નોન સ્ટોપ બસ મળી હોય જાય, હું જાય જમીને ત્યાં બસ સ્ટેન્ડથી મારું ઘર જુનાગઢમાં દૂર, એટલે હાથમાં કોલિયો લીધો, મને વિચાર આવ્યો, મેં કીધું ભગવાનની રચના જો, આંખું નાક અને મોઢું એક જ લાઈનમાં આપ્યા લ્યો. તમે આમ આ કોલિયો હાથમાં લ્યો એટલે આંખું કહી દે કચરો નથી ઝપટ કરી, બાજુ નાક દુર્ગંધ નથી મોઢું કરી એટલે પટ મોઢા મૂકી દેવાય. હે, નોખા નોખા દીધા હોત તો આ ઓઈડમાં આંખું દીધી હોત, માથે ગોલના મરસા જેવું નાક દીધું હોત, એ તો ગમે ત્યાં દઈ શકે ને એમ. તો અહીંયા હું અહીં દેખાડવા જાય, અહીંયા હુંગાડવા જાય તો બસ વહી જાય, બસ વહી જાય, મારી તમારી જિંદગી વહી જાય. એની ક્યાં વાત કરો? આ મોટરસાયકલ છે ને આપણી બનાવટ છે, ઘોડું છે ભગવાનની બનાવટ છે. માણકી ઘોડી, હે શ્રીજી ભગવાનની ઘોડાની પરંપરા કેવી? ઘોડું છે ભગવાનની બનાવટ છે, મોટરસાયકલ આપણી બનાવટ છે. દુબળું ઘોડું હોય ને તમારે માંડવી જવું હોય ને તો ત્રીજે દી પણ ઘોડું તમને માંડવી ભુગાડી દઈએ. મોટરસાયકલ બગડે તમારે એટલે માંડવી ભુગાડવું પડે, એ ક્યાંય ન ભુગાડે તમને, કારણ કે આપણી બનાવટ છે બધી. હે, હરિની હરિ હરિની જે રચના છે, ઈશ્વરની આંખોની કિંમત તો ક્યારે સમજાય? જ્યારે ચશ્મા આવે તે ખબર પડે આંખો કેવી હતી ને. કાનની કિંમત ક્યારે સમજાય? સાંભળતા બંધ થાય પછી ખબર પડે. અને પૂરા શરીરની કિંમત ક્યારે સમજાય? બુઢાપો આવે તે ખબર પડે ને, હા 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 કેવું શરીર મને ભગવાને આપ્યું હતું, ઓહો હો હો. પણ એમાં જો હરિ સત્સંગ કર્યો હોય ને તો સાર્થક કર્યું કહેવાય. હે, પણ જો હરિ સત્સંગ ન થયો હોય ને તો તો મારો અવતાર આખો એ ગયો. અરે રામ રામ, મારું મનુષ્ય દેહ. એટલે ગંગા સતી પાનબાઈ કીધું છે કે વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, નકર અચાનક થાશે અંધારા. વીજળીનો ચમકારો એટલે મનુષ્ય શરીર. હમ વીજળીનો ચમકારો એટલે મનુષ્ય શરીર મળ્યું, એમાં દાતારી, સુરવીરતા, ભક્તિ, માનવતા અને સમર્પણનું તમે મોતીડું પરોવી લ્યો એટલે પરોવી લ્યો, બાકી અચાનક થાય અંધારા. પછી શું થાય? પછી કાંઈ ન થાય ને.
આમાં આમાં ઘણી વાર આપણે અમારા અનુભવમાંથી હાસ્ય નીકળે. હું બસમાં બેઠો હતો ને, એટલે એક એક ભાઈ, તમને જો કોઈ એમ કે પાણી પીવું તમે પાણી પાવ, કોઈ એમ કે મારે ખાવું તમે ખાવા દો, કોઈ એમ કે ટાઈટ હોય તો ઓઢવા દો. પણ મેં ઘણા માણસની ફરિયાદો સાંભળી, અમારું તો લોકદર્શન હોય ને, પણ એવી એવી ફરિયાદો સાંભળી કે એનો તમે આપણે રસ્તો જ ન કાઢી, એવી ફરિયાદો કરે તમે. હવે હું રાજકોટ જતો બસમાં, એટલે મારી બાજુમાં એક ભાઈ બેઠા હતા, એટલે મારાથી જ પૂછ ભૂલમાં પૂછાઈ ગયું. મેં કીધું આખું લાલ છે, ચહેરો ઝાંખો છે, કાંઈ તાવ આવ્યો છે? મને કે આ મહિને મારો પગાર ન આવ્યો. અરે મેં કીધું હું કેમ ન આવ્યો? મને કે ન આવ્યો. ગલગલો થઈ ગયો, હું એ રોવા જેવો થઈ ગયો. મેં કીધું આનો પગાર કોણ ખાઈ ગયું છે બિચારાનો? મેં કીધું કેમ ન આવ્યો? મને કે આગલે મહિને લઈ લીધો હતો ને એટલે. જે બોલો અગાઉ અગાઉથી કાતરી જાય ને આપણા લોહી પીએ પાછું. ત્યાં સુધી તો વાંધો નતો, હું તો બંધ થઈ ગયો. પણ પાછો હવે એને ઉપાડ કર્યો, કારણ કે હળગાવ્યું તો મેં જ. મને કે મારી બેન આટો દેવા આવી. મેં સારું કર્યું બેન જેવું, મેં મારી ક્યાંથી સારું? મને કે હું તમારો કપાળ, હવે બેન એની કપાળ મારો. તો મેં કા? મને કે મોરલા વાળો કબાટ માગે, ચિત્તર વાળો. તે મેં કીધું દઈ દો ને બેનને દઈએ એટલું ઓછું. મને કે દેવામાં વાંધો નથી, ઘરના ના પાડે છે. તો મેં કીધું ના પાડી દો ને. મને કે તો આબરૂ ન જાય. હવે આમાં અમારે શું કરવું કેજી? આ બેન તારી, કબાટ તારો, ઘરના તારા, આબરૂ તારી, અમારો તારી પાસે નંબર આવ્યો એટલો જ વાંક કે કાંઈ બીજો વાંક ખરો? એટલે કીધું ને, એક આવે દુઃખ પડે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયા ને વિહિરે બીજો પાહી ન પોહાય. આનંદ કે કર્માનંદા, આ તો માણ હે માણ હે ફેર, એક લાખું દેતા ન મળે અને બીજો ત્રાબી આના ફેર. હે ઈશ્વરની રચના તો અદ્ભુત છે, અદ્ભુત. પૃથ્વી આપી, પવન આપ્યો, વરસાદ આપ્યો, સૂર્યચંદ્રના તેજ આપ્યા, પછી એકેયનું બિલ નું આપ્યું. લ્યો, હવે એના બિલ આવ્યા તો મરી ન જતા આપણે. આ હું પંખા ચાલુ કરી કે ઉપર પવન છે, હે બિલ નો આવ્યા. હવે જો આના બિલ આવે વરસાદના, પવનના, સૂર્યચંદ્રના એના, તો તો મરી જ જાત ને, આપઘાત કરવી પડે આપણે. કારણ કે આ થોડા ઘણા બિલમાં માણસ ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતો હોય તો એલા બિલ તો મારી ન નાખે આપણને. હવે તો ભગવાન કે આ નહીં ભરી શકે. હે પરમાત્માની દુકાને સંતોને હટાણા છે. સંતો એટલે ભગવા કપડામાં તો સંતો હોય જ શકે, પણ હરિભક્તો પણ સંતો છે. સાદા કપડામાં પણ ઘણા સંતો ફરે છે. જેનું જીવન અતિ પવિત્ર, નક્ષિક પવિત્ર, એ સંતો છે. હે કે હરિની હાટડીએ મારે રોજનો હટાણું. કારણ જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પેલી કડી સાંભળજો કે પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટયાણી રે, હરિની હાટડીએ મારે રોજનું, નારાયણે માગ્યું નહીં એનું કોઈ દી નાણું. હે ઈશ્વરની રચના. મને એક જણે કીધું, પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. અને માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
જોબન में ए सुख है सपन में, जीवन जन में, चपला तन में, छन छन में, तजवेर वतन में, देश धर्म में, नाहक मुख में जलसाना। हाँ ए चित चेत सियाना, फिर नहीं आना, जुग में आखिर मर जाना भाई, जुग में आखिर मर जाना भाई, जुग में आखिर मर जाना। झूठा है भाई बाप बड़ाई, झूठी माई माँ जाई, ए झूठा पितराई, झूठ लुगाई, अंत जुदाई संसारा। चित चेत सियाना, फिर नहीं आना, में आखिर मर जाना भाई, जुग में आखिर मर जाना भाई। માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું.